નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Shikotar Sadhanaમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આ વીડિયો લઈને આવ્યો છું માતાજીની આઠમને દિવસે. અત્યારે 12 મહિને નવરાત્રિમાં આઠમ આવે, માતાજીને પડલી ભરવાની હોય. અત્યારે ગુજરાતની અંદર તમામ 90% લોકો આઠમની પડલી ભરતા હોય છે. મા કુળદેવી ચામુંડા હોય, મેલડી માતા હોય, શિકોતર માતા હોય, ઘણા લોકો જે ગમે તે માતાજી પૂજતા એ આઠમના દિવસે પડલી ભરતા હોય. પણ મિત્રો, પડલીનું મહત્વ શું છે એના માટેનો આ વીડિયો અને આ માહિતી આપું છું. મિત્રો, 12 મહિને 12 મહિના થાય એટલે આપણે માતાજીને વ્યવહાર પડલી હોય છે. પણ માતાજીને 12 મહિને વ્યવહાર પડલી આ કેવી રીતે ભરવી, કેવી રીતે ના ભરવી એ આપણે જાણવાનું હોય છે. તો મિત્રો, પેલું તો એમ કે આપણે 12 મહિને માતાજીને જે આપણા દાદા પરદાદાજી બાંધીને આવ્યા વ્યવહાર, એ વ્યવહાર કરેલો હોય એ આપણે જે કાયમી માટે કર બાંધેલો હોય છે. મિત્રો, આઠમના દિવસે માતાજીનો દિવસ હોય છે. 12 મહિને એકવાર દિવસ આવે છે, બહુ હરખ હોય અને હરખની અંદર માતાજીને હરખથી જમાડવી. હરખથી જમાડવી એટલે કે આપણે જ્યારે માતાજીનું નિવેદ બનાવવાનું હોય, નિવેદ બનાવવાનું અંદર હોય તો ઘરની અંદર સુખ શાંતિ રાખવી. સુખ શાંતિ એટલે ઘરની અંદર બે માણસને કોઈ દિવસ ઝઘડવો નહીં. નક્કી અત્યારે ઘણા લોકોને એવો ઝઘડતા ઝઘડતા અને બળતા બળતા કરે છે. કેમ કે ઝઘડતા ઝઘડતા અને બળતા બળતા કરીએ તો એ માતાજી આપણા ઉપર રાજી થતા નથી અને માતાજી રાજી થઈ અને આપણું નિવેદ જમતા નથી. તો ઘણા લોકોને એવું હોય છે, ઘરની અંદર જ્યારે પટલી ભરવાની હોય ત્યારે એમની પત્ની હોય કે એમના ગમે તે હોય, બધા જ બોલતા ચાલતા હોય, રાજી થઈને ના કરે, મન મૂકી અને રાજી થઈ અને માતાજીને નિવેદ કરતા હો અને માતાજીનું નિવેદ બનાવો તો માતાજી તમારા ઉપર કૃપા કરશે અને બહુ રાજી થશે અને હરખથી જમશે. પછી તમે ઝઘડતા ઝઘડતા ને કોકને આપણે દાખલા તરીકે વાત કરીએ કે કોક મહેમાન આવીએ અને મહેમાનને આપણે જ્યારે જમાડવાનું હોય ત્યારે ઝઘડી અને છણકા ભણકા કરી અને આપણે જમવાનું બનાવીએ અને જમાડા એટલે લોકો રાજી ના રહે, મનની અંદર બહુ દુઃખ થાય કે આ ના આવે સારું હતું. અને રાજી થઈને જમાડો તો એને એમ થાય કે ના, આવકાર મળ્યો હતો અને આપણા ઉપર એનું મન પણ કરે. તો આ દેવી માતાનું અને માતાજીનું પણ એવું જ છે. તમે રાજી થઈ હરખ થઈ અને આઠમ હોય ત્યારે આપણે જેમ લગ્નનો પ્રસંગ હોય ને આપણે ઘેર લગ્ન હોય, કેવો હરખ હોય છે, કેવો ઉત્સવ હોય છે, કેવી મીઠાઈ બનાવવાની હોય, એવી રીતે જ્યારે માતાજીની આપણે પટલી ભરવાની હોય, પટલી ભરવાની હોય દિવસે આઠમના દિવસે નાહી ધોઈ સ્વસ્થ થઈ અને માતાજીના હરખની અંદર માતાજીના ગુણ ગાઈ ગાઈએ, માતાજીના દર્શન કરીએ, માતાજીની આઠમના માટે આવીને બહુ હરખ રાખીએ, માતાજીને જમાડવાની, આપણી માને જમાડવાની, મા જમશે અને મા રાજી થશે તો આપણા ઘરની અંદર સુખ શાંતિ અને બહુ ધન દોલત અને બધી રીતે આપણી ઘરની અંદર શાંતિ રહેશે. પણ માતાજીને બદલી જે આપણે પરદાદા દાદા કરતા આવ્યા હોય એ રીતે જ આપણે જે વ્યવહાર કરવાનો. પણ જમાડતી વખતે આપણે શું ધ્યાન રાખવાનું કે ઘેર આવો તો 12 મહિને બહાર રહેતા હોય ને આપણે માતાજીને મઢે આવીને જો માતાજીને વ્યવહાર અને પડલી કરીએ તો બહુ સારું છે. અને છતાંય કદાચ બહુ દૂર રહેતા હોય ના કરીએ તો ઘેર બેઠ ના અવાય તો સામે પગે આપણી પરિવાર સાથે બેસી માતાજીને દીવો કરીએ. માતાજીને જ્યારે આપણે જમાડવાનું હોય તો માતાજીને હાથ જોડી અને માતાજીને ધૂપ કરી અને પાંચ આંગળીથી માતાજીને આપણે જે એને જમાડવાનું એ આપણે ધૂપ કરીએ, માતાજીને ધૂપ કરીએ, માતાજીને પાંચ આંગળીથી નિવેદ ધરીએ અને માતાજીને આપણે નિવેદ ધર્યા પછી જ્યારે આપણે પાણી કળશ આપણે કેમ કે જમ્યા પછી આપણે પાણી કળશ એટલે શરૂ કરવું પડે, એના માટે આપણે પાણીનું એને આપણે માતાજીને થોડીક આમ જમાડ્યા પછી જે આપણી પાસે જે કાંસાની થાળીમાં જમાડવું, કાંસાની થાળીની અંદર માતાજીને જમાડવા, એની અંદર આપણે માતાજીનું નિવેદ લેવું અને માતાજીને ધૂપ કરવું, ઘીનો દીવો કરવો અને નિવેદ ધૂપ કર્યા પછી માતે ઘીનું ધૂપ કરવું અને માતાજીને ઘીનું ધૂપ કર્યા અને નિવેદ કર્યા પછી આપણે જ્યારે કળશ જે પાણીનો લોટો નીચે રાખવો, ઉપર જે આપણે કાંસાની થાળી રાખી અને પાંચ વખત માતાજીને આમ અર્પણ કરવું. અર્પણ કરી અને આપણે જમણી સાઈડ અને ડાબી સાઈડ છે પાણીનો નીચે આપણે જે ધાર કરીએ એવી રીતે ધાર કરવી. આવી રીતે માતાજીને હરખથી જમાડવી, પાંચ આંગળીથી જમાડવી, કુટુંબ સાથે બેસી અને કુટુંબ હાથ જોડીને માતાને જમાડવી. ઘેર બેઠા દીવો કરતા હોય તો અને માતાજીને મઢે જઈને કરીએ તો બહુ સારું, સામે પગે ભરીએ પડલી તોય સારું. તો માતાજીને નૈવેદ્ય આવી રીતે કરશો તો માતાજી તમારા ઉપર ખુશ રહેશે, માતાજી તમારી બહુ તમારા ઉપર હરખ રહેશે અને ઘરની અંદર સુખ શાંતિ રહેશે, રાજી થઈ અને માતાજીને જમાડશો તો. મિત્રો, અત્યારે માતાજીને આઠમને 12 મહિને દિવસ આવશે, બહુ હરખ રાખવો, માતાજીને જમાડવી અને મા આપણી મા છે, માને જમાડવી. આ બદલી માટેની માહિતી હતી મિત્રો. અને અમારી યુટ્યુબ ચેનલ Shikotar Sadhana તમે જોતા રહેજો અને લાઈક કરતા રહેજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને આગળના વિડીયોમાં હું માતાજીના વિડીયો લઈને આવી રહ્યો છું. જય શિકોતરમાં, જય ચામુંડમાં, જય માતાજી, જય માતાજી.